Friends, welcome to Meaning in Gujarati channel.
Mansion. Mansion શબ્દનો અર્થ હવેલી, પ્રાસાદ કે મોટું ઘર થાય છે. મેન્શન શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They live in an old mansion. અર્થાત તેઓ જૂની હવેલીમાં રહે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The old mansion is now used as a large hospital. એટલે કે જૂની હવેલીનો ઉપયોગ હવે મોટી હોસ્પિટલ તરીકે થાય છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The hotel has the splendor of a nineteenth century mansion. એટલે કે હોટેલમાં ઓગણીસમી સદીની હવેલીનો વૈભવ છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.